નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓનો એક સવાલ હોય છે કે સર, અમારે ઓપરેશન થયું હતું મણકાનું અને હવે અચાનક જ કોઈ ઈજા થઈ છે, જેમ કે કોઈ દર્દી પડી ગયા હતા, ચાલતા ચાલતા પડી ગયા, કોઈ જગ્યાએ કોઈનું એક્સિડન્ટ થઈ ગયું, તો ઓપરેશન થઈ ગયેલું છે તેવા દર્દીને શું સારવાર કરવી જોઈએ તે બાબતે હું આ વિડીયોમાં ચર્ચા કરીશ. સૌથી પહેલાં તો આપણે એ જોવું જરૂરી છે કે કયું ઓપરેશન થયેલું છે. મણકાનું ઓપરેશન થયેલું હોય તેમાં ડોકનું ઓપરેશન કોમન છે અને બીજું કમરનું ઓપરેશન, આ બંને ઓપરેશન સૌથી વધારે કોમન છે. તો સૌથી પહેલાં આપણે ડોકના ઓપરેશનની ચર્ચા કરીએ. ડોકનું જો ઓપરેશન થયેલું હોય અને તેમાં પણ ખાસ કરીને આગળથી, જો આગળથી ઓપરેશન થયેલું હોય તો તેના જે પણ ઇમ્પ્લાન્ટ, મતલબ કે સ્ક્રૂ કે પ્લેટ જે પણ હોય છે તે ઘણા સ્ટર્ડી હોય છે અને તેની સાથે સાથે અમે દર્દીને કોલર પણ આપતા હોઈએ છીએ. ઓપરેશન થયેલું હોય તો તેમને સર્વાઇકલ કોલર આપતા હોઈએ છીએ. તો આ સર્વાઇકલ કોલર આપવાથી પણ દર્દીને ઘણી રાહત મળી શકે છે અને થોડો ઘણો સપોર્ટ મળી શકે છે. તેથી અમે ઓપરેશન પછી છ અઠવાડિયા માટે આ કોલર આપતા હોઈએ છીએ. હવે ઓપરેશન થયેલું હોય તેના દસ પંદર દિવસમાં જો કોઈને ઈજા થઈ હોય કે સડન બહુ વધારે પડતો જર્ક આવ્યો હોય તો પછી એક એક્સરે લેવો જરૂરી છે. એક્સરેમાં યુઝ્યુઅલી ખ્યાલ આવી જાય છે કે ઓપરેશન પછીનો અમે એક્સરે લીધેલો હોય છે અને દસ પંદર દિવસ રહીને તમને ઈજા થઈ અને જો એક્સરે લઈએ, જો બંને એક્સરે નોર્મલ એકદમ કમ્પેટેબલ, મતલબ કે બંને સરખા જ આવતા હોય તો પછી તેમાં કોઈ જ રીતની બીજી આગળ પ્રોસિજર કરવાની જરૂરત પડતી નથી. તો તમારે કોઈ જ રીતનો ડોકને જર્ક ન આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. છ અઠવાડિયા માટે અમે દર્દીને કોલર પહેરવાનો કહેતા હોઈએ છીએ. ત્રણ મહિને યુઝ્યુઅલી જે પણ ઓપરેશન કરેલું હોય છે આગળથી તે બે મણકા જોડાઈ જતા હોય છે અને ત્યારબાદ યુઝ્યુઅલી કોઈ પણ ઈજા થાય તો કોઈ રીતની તકલીફ થતી નથી. હવે કમરના ઓપરેશનની વાત. જ્યારે પણ દોસ્તો કમરનું ઓપરેશન કરવામાં આવે છે તો તેમાં બે ટાઈપના, મેઇનલી આપણે બ્રોડલી જોવા જઈએ તો બે ટાઈપના ઓપરેશન હોય છે. એક હોય છે કે જેમાં ફક્ત ડીકમ્પ્રેશન કરવામાં આવેલું હોય, મતલબ કે ફક્ત નસની ઉપરનું દબાણ હટાડવામાં આવ્યું હોય, અને બીજું ઓપરેશન હોય છે કે જેમાં સ્ક્રૂ અને રોડ નાખવામાં આવેલા. હવે જો ફક્ત ડીકમ્પ્રેશન કરેલું હોય તો તેમાં મોટા ભાગે કોઈ જ રીતની ઈજાથી કોઈ જ રીતની તકલીફ થતી નથી. પરંતુ જો સ્ક્રૂ કે રોડ નાખેલા હોય, તમારા ઓપરેશનને ત્રણ મહિના ન થયા હોય, મતલબ કે ત્રણ મહિના સુધીમાં એલ ફોર એલ ફાઇવનું ઓપરેશન કરેલું હોય તે જોડાઈ જાય છે, પરંતુ તેની પહેલાંની જો ડ્યુરેશન હોય તો સ્ક્રૂ અને રોડની પોઝિશન તમને ખૂબ વધારે ઈજા થઈ હોય તો તેનાથી તે પોઝિશન ચેન્જ થઈ શકે છે, ક્યારેક સ્ક્રૂ તૂટી પણ શકે છે.
તો ફરીથી એક એક્સરે કરવો જરૂરી છે. અને સૌથી મહત્ત્વની જરૂરી, તમે પોતે કઈ રીતે ચેક કરી શકો કે કોઈ ઈજાથી કોઈ તકલીફ થઈ છે કે નહીં. તમને ઈજા થઈ હોય અને કમરમાં જે જગ્યાએ ઓપરેશન કર્યું છે તે જગ્યાએ અસહ્ય દુખાવો થઈ જાય કે પછી નસની ઉપર કોઈ તમને દબાણ આવે તેવા સિમ્ટમ આવે, મતલબ કે બંને પગમાં દુખાવો થઈ જાય, બંને પગમાં ભારેપણું રહે, જણજણાટી થાય, આ બધી જ તકલીફો રહે તો તમારે સમજવું જોઈએ કે જે પણ ઈજા થઈ છે તેના કારણે કોઈક તકલીફ અંદર તમને ઓપરેશન થયું છે તે જગ્યાએ થઈ છે, તો તેનો નવો એક્સરે અને એમઆરઆઈ કરવો જરૂરી છે. જો સ્ક્રૂની કોઈ બ્રેકેજ થયેલું હોય, મતલબ કોઈ સ્ક્રૂમાં કોઈ ભાંગતૂટ થયેલી હોય, તો તે સ્ક્રૂને કાઢવાની અથવા ફરીથી નવો સ્ક્રૂ નાખવાની જરૂરત પડી શકે છે. પરંતુ મોટા ભાગે તમારે ચિંતા કરવાની જરૂરત રહેતી નથી, કારણ કે જ્યારે પણ તમને ઈજા થઈ હોય અને પગમાં, બંને પગમાં કોઈ જ રીતની વીકનેસ ન આવી હોય, મતલબ કે નબળાઈ ન આવી હોય, કોઈ કમજોરી ન આવી હોય, તો તમારે ગભરાવું ન જોઈએ. સ્ક્રૂને જે પણ થયું હોય એ તમારા પગમાં જ્યાં સુધી નબળાઈ નથી ત્યાં સુધી તમારે ચિંતાનો વિષય કોઈ જ રીતનો રહેતો નથી. તેથી ક્યારેય પણ તમને ઈજા થઈ હોય તો સૌથી પહેલાં તમારા સ્પાઇન સ્પેશિયાલિસ્ટને ફરીથી મળો. કોઈ વધારે પડતા સિમ્ટમ આવ્યા હોય તો તમારે એક્સરે અને એમઆરઆઈની જરૂરત પડી શકે છે. અધરવાઇઝ કોઈ રીતની ચિંતા રહેતી નથી. ધન્યવાદ.